ભારત સરકારના વિચરતી વિમુક્ત જાતિના વેલફેર બોર્ડના સભ્ય શ્રી ભરતભાઈ પટણીએ બોરસદ ચોકડી ખાતે ખુલ્લી થયેલ સરકારી જમીનની મુલાકાત લીધી હતી. ગત દિવસો દ્વારા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બોરસદ ચોકડી ખાતે સરકારી જમીન ઉપર થયેલ ગેરકાયદેસર બાંધકામ તથા દબાણને દૂર કરવા માટે હાઈકોર્ટના હુકમને આધીન કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જે અન્વયે દબાણ દૂર કરાયા હતા. દબાણ દૂર કરતા વિસ્થાપિત થયેલા લોકોને મળવા અને દૂર કરવામાં આવેલ દબાણોના નિરીક્ષણ માટે ભારત સરકારના વિચરતી વિમુક્ત જાતિના વેલફેર બોર્ડના સભ્યશ્રી ભરતભાઈ પટણીએ Anand જિલ્લાની બોરસદ ચોકડી ખાતે થયેલ સરકારી ખુલ્લી જમીનની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન સભ્યશ્રી ભરતભાઈ પટણીએ અસરગ્રસ્ત લોકોને મળી તેમને હૈયાધારણા આપતા જણાવ્યું હતું કે લોકોની આસ્થાને ઠેસ ન પહોંચે તથા માન સન્માન જળવાઈ રહે તે રીતે મંદિરને યોગ્ય જગ્યાએ પુનઃસ્થાપન કરવાની કાર્યવાહી કરાશે. તેમણે વધુમાં અસરગ્રસ્તોના અગ્રણીઓ દ્વારા એક સમિતિ બનાવીને તેમની જરૂરિયાતો તંત્ર સમક્ષ રજૂ કરવા જણાવી તેમની સમસ્યાનું નિરાકરણ થાય તે માટે શક્ય તમામ કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. આ વેળાએ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી મિલિંદ બાપના, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ગૌરવ જસાણી, નિવાસી અધિક કલેક્ટર શ્રી RS Desai, નાયબ પોલીસ અધિક્ષક શ્રી પંચાલ, પ્રાંત અધિકારી શ્રી મયુરભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા.